akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પતા પ્રધાનમંત્રી narendra modi એ તેમને વિદ્વાન અર્થશાસ્ત્રી અને સુધારાને સમર્પિત નેતા તરીકે વર્ણવ્યા. પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહના નિધન ઉપર દેશના અને વિશ્વના અનેક નેતાઓએ શોક વ્યક્ત કર્યો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અમેરિકાના પ્રવાસ દરમિયાન અમેરિકાના વિદેશમંત્રી સાથે દ્વિપક્ષીય, પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ ઉપર ચર્ચા કરશે. દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં વરસાદ અને ઠંડા પવનના કારણે જીવન ઉપર અસર. અને વડોદરામાં રમાઈ રહેલી ત્રીજી મહિલા એક દિવસીય મેચમાં વેસ્ટ ઇન્ડિઝે ભારતને એકસો ત્રેસઠ રનનું લક્ષ્ય આપ્યું. સમાચાર વિગતવાર. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહને આજે સવારથી મોતીલાલ નહેરુ માર્ગ, લ્યુટિયન્સ, દિલ્હીના બંગલા નંબર ત્રણ ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી narendra modi પણ મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા. પુષ્પગુચ્છ અર્પણ કરતી વખતે તેમણે શોકની આ ઘડીમાં સ્વર્ગસ્થ નેતાના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. પ્રધાનમંત્રી narendra modi એ આજે નવી દિલ્હીથી એક વીડિયો સંદેશમાં ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહના નિધન ઉપર ઊંડું દુઃખ વ્યક્ત કર્યું હતું. તેમણે કહ્યું કે ડોક્ટર સિંઘનું નિધન રાષ્ટ્ર માટે એક મોટી ખોટ છે. તેમણે જણાવ્યું કે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા હાંસલ કરવી એ કોઈ સામાન્ય સિદ્ધિ નથી.
पूर्व प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह जी के निधन ने हम सभी के हृदय को गहरी पीड़ा पहुंचाई है। उनका जाना एक राष्ट्र के रूप में भी हमारे लिए बहुत बड़ी क्षति है। एक नेक इंसान के रूप में, एक विद्वान अर्थशास्त्री के रूप में और रिफॉर्म्स के प्रति समर्पित लीडर के रूप में उन्हें हमेशा याद किया जाएगा।
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે દિવંગત ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહને આજે નવી દિલ્હીમાં તેમના નિવાસસ્થાને અંતિમ શ્રદ્ધાંજલિ આપી હતી. કેન્દ્રીય મંત્રીઓ amit shah, જેપી નડ્ડા, રાજનાથસિંહ, જ્યોતિરાદિત્ય સિંધિયા અને ભૂતપૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધી સહિત અન્ય નેતાઓએ પણ તેમના નિવાસસ્થાને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કોંગ્રેસના સૂત્રોના જણાવ્યા અનુસાર ભૂતપૂર્વ ડોક્ટર સિંઘના પાર્થિવ દેહને આવતીકાલે અંતિમ દર્શન માટે રાષ્ટ્રીય રાજધાનીમાં કોંગ્રેસના મુખ્યાલયમાં લાવવામાં આવશે. તેમના અંતિમ સંસ્કાર આવતીકાલે કરવામાં આવે તેવી શક્યતા છે. મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહના નિધન ઉપર શોક વ્યક્ત કર્યો છે. તેમણે શોક સંદેશમાં લખ્યું કે ડોક્ટર સિંઘ વૈશ્વિક સ્તરે જાણીતા અર્થશાસ્ત્રી, પ્રતિષ્ઠિત વિદ્વાન, રાજનેતા અને એક અનુકરણીય સંસદ સભ્ય હતા. ભારતના નાણામંત્રી તરીકેના સૌથી પડકારજનક સમયગાળા દરમિયાન તેમણે સફળતાપૂર્વક રાષ્ટ્રને આર્થિક કટોકટીમાંથી બહાર કાઢ્યું અને વૈશ્વિકીકરણ અને ઉદારીકરણનો પાયો નાખ્યો હતો. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, નાયબ મુખ્યમંત્રી અજીત પવાર, પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ નાના પટોલે, કેબિનેટ મંત્રી રામદાસ આઠવલેએ પણ શ્રી સિંઘના નિધન ઉપર શોક વ્યક્ત કર્યો હતો. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ ડોક્ટર સિંઘના શોકગ્રસ્ત પરિવારના સભ્યો માટે ઊંડી સંવેદના વ્યક્ત કરી હતી.
નાગાલેન્ડના મુખ્યમંત્રી નેફ્યુ રિયોએ પણ દુઃખ વ્યક્ત કરતા શોક સંદેશમાં જણાવ્યું હતું કે ડોક્ટર સિંઘનું શાંત નેતૃત્વ, શાણપણ અને નમ્રતા હંમેશા યાદ રાખવામાં આવશે. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘને વૈશ્વિક નેતાઓએ હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવી છે. અફઘાનિસ્તાનના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ હામિદ કરઝાઈએ સોશિયલ મીડિયા પોસ્ટમાં ડોક્ટર સિંહને અફઘાનિસ્તાનના લોકોના અડગ સાથી અને મિત્ર ગણાવ્યા હતા. માલદીવના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ મોહમ્મદ નશીદે સોશિયલ મીડિયા એક્સ ઉપર પોતાનું દુઃખ વ્યક્ત કરતા તેમને માર્ગદર્શક પિતાની હાજરી તરીકે વર્ણવ્યા હતા. ભારતમાં રશિયાના રાજદૂત ડેનિસ અલીપોવે ભારત રશિયન સંબંધોને મજબૂત કરવામાં ડોક્ટર સિંઘની મહત્વપૂર્ણ ભૂમિકા ઉપર પ્રકાશ પાડતા ડોક્ટર સિંઘના પ્રેમભર્યા વર્તન, અર્થશાસ્ત્રી તરીકેની તેમની કુશળતા અને ભારતની પ્રગતિ પ્રત્યેની તેમની અતૂટ પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી હતી. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર સિંઘના નિધન ઉપર સરકારે સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે. આ સમયગાળા દરમિયાન દેશભરમાં રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવાશે અને કોઈ સરકારી કાર્યક્રમોનું આયોજન નહીં કરાય. ડોક્ટર સિંઘના અંતિમ સંસ્કાર સંપૂર્ણ રાજકીય સન્માન સાથે કરવામાં આવશે. અંતિમ સંસ્કારના દિવસે વિદેશમાં તમામ ભારતીય મિશન અને દૂતાવાસોમાં પણ રાષ્ટ્રીય ધ્વજ અડધી કાઠીએ રહેશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે વોશિંગ્ટન ડીસીમાં અમેરિકાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જેક સુલિવાન સાથે મુલાકાત કરી હતી. બંને નેતાઓએ ભારત યુએસ વ્યૂહાત્મક ભાગીદારી અને તાજેતરના પ્રાદેશિક અને વૈશ્વિક વિકાસ અંગે ચર્ચા કરી હતી. ડોક્ટર જયશંકર ચોવીસમી ડિસેમ્બરથી અમેરિકાની છ દિવસની મુલાકાતે છે. તેમની મુલાકાત દરમિયાન વિદેશમંત્રી દ્વિપક્ષીય, પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ ઉપર ચર્ચા કરવા માટે અમેરિકાના વિદેશમંત્રી સાથે મુલાકાત કરશે. આ મુલાકાત દરમિયાન ડોક્ટર જયશંકર અમેરિકામાં ભારતના કોન્સ્યુલર જનરલના સંમેલનની પણ અધ્યક્ષતા કરશે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજસ્થાનના કોટપુતલીના કિરાતપુરાના બડિયાલીકી ધાણીમાં પાંચ દિવસથી ચાલી રહેલું રેસ્ક્યુ ઓપરેશનને હજુ સફળતા મળી નથી. ત્રણ વર્ષની ચેતના ત્રેવીસમી ડિસેમ્બરે સાતસો ફૂટ ઊંડા બોરવેલમાં પડી હતી, જે એકસો વીસ ફૂટની ઊંડાઈમાં ફસાઈ છે. અત્યાર સુધી બોરવેલની સમાંતર એકસો સિત્તેર ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવ્યો છે. તેમાં પાઇપ નાખીને ઉંદરખાણ કરનારાઓને નીચે લાવવામાં આવશે. ઉંદરખાણ કરનારાઓ આ ખાડામાંથી બોરવેલ સુધી વીસ ફૂટ લાંબી ટનલ ખોદીને ચેતના સુધી પહોંચવાનો પ્રયાસ કરશે. જો કે ગુરુવાર રાતથી રેસ્ક્યુ અને વરસાદમાં વિલંબના કારણે કામગીરીને અસર થઈ રહી છે. આ ઘટના ઉપર ઊંડી ચિંતા વ્યક્ત કરતા મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ રાજ્યભરમાં ખુલ્લા બોરવેલ બંધ કરવા સૂચના આપી છે.
હવામાન વિભાગે આજે ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતના ભાગોમાં ગાજવીજ સાથે વાવાઝોડાનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આકાશવાણી સાથે વાત કરતા હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર સોમા સેન રોયે જણાવ્યું હતું કે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ઉત્તરપ્રદેશના પશ્ચિમી ભાગો, પૂર્વ રાજસ્થાન અને પશ્ચિમ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ અને અતિવૃષ્ટિની સંભાવના છે. જ્યારે રાષ્ટ્રીય રાજધાનીમાં દિવસભર મધ્યમ વરસાદ ચાલુ રહેશે. શહેરના કેટલાક ભાગોમાં કરા અને વાવાઝોડાની પણ શક્યતા છે. દરમિયાન દિલ્હી અને સરહદી રાજ્યોના શહેરોમાં રહેતા લોકોને આજે સવારે ઝરમર વરસાદનો સામનો કરવો પડ્યો હતો. દરમિયાન દિલ્હીના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે અને ઠંડા પવનો ફૂંકાવાના કારણે કોલ્ડવેવની અસર વધુ થઈ છે. આજે સપ્તાહના છેલ્લા ટ્રેડિંગ દિવસે સ્થાનિક શેરબજારમાં શરૂઆતી ટ્રેડિંગ દરમિયાન તેજી જોવા મળી રહી છે. આજના કારોબારની શરૂઆત પણ મજબૂત નોંધ થઈ હતી. ટ્રેડિંગની શરૂઆતની વીસ મિનિટમાં નજીવી વધઘટનો સામનો કર્યા બાદ શેરબજારમાં ખરીદીના ટેકાથી તેજી જોવા મળી હતી. શરૂઆતના એક કલાકના ટ્રેડિંગ પછી સેન્સેક્સ મજબૂતાઈ સાથે ટ્રેડ થઈ રહ્યો હતો. શેરબજારના મોટા શેરોમાં Bajaj Auto, Tata Motors, Doctor Reddy's Laboratories, IndusInd Bank અને ટ્રેન્ટ લિમિટેડના શેર વધારા સાથે કારોબાર કરી રહ્યા છે. જોકે Adani Ports, H C L Technology, Bharat Electronics, T C S અને કોલ ઇન્ડિયાના શેરોના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. વડોદરામાં રમાઈ રહેલી ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચેની ત્રીજી એક દિવસીય મહિલા ક્રિકેટ મેચમાં વેસ્ટ ઇન્ડિઝે ભારતને જીતવા માટે એકસો ત્રેસઠ રનનું લક્ષ્યાંક આપ્યું છે. છેલ્લા અહેવાલ પ્રમાણે ભારતે બે વિકેટે બેતાળીસ રન કર્યા છે. સ્મૃતિ મંધાના અને પ્રતિકા રાવલ રમી રહ્યા છે. અગાઉ વેસ્ટ ઇન્ડિઝે ટોસ જીતીને પહેલા બેટિંગ કરતા આડત્રીસ પોઈન્ટ એક ઓવરમાં એકસો બાસઠ રન કર્યા હતા. ભારત તરફથી રેણુકા સિંઘે ચાર અને દીપ્તિ શર્માએ છ વિકેટ ઝડપી હતી. પ્રવાસી ટીમ તરફથી હેનરીએ સૌથી વધુ એકસઠ અને કેમ્પબેલે છેતાળીસ રન ફટકાર્યા હતા. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે મેલબોર્નમાં રમાઈ રહેલી ચોથી ટેસ્ટ મેચના બીજા દિવસની રમત પૂરી થઈ ત્યારે ભારતે પાંચ વિકેટે એકસો ચોસઠ રન કર્યા છે. રિષભ પંત અને રવિન્દ્ર જાડેજા ક્રીઝ ઉપર છે. અગાઉ ભારત તરફથી નબળી શરૂઆત રહી હતી. કેપ્ટન રોહિત શર્મા ત્રણ રન ઉપર આઉટ થયો હતો, જ્યારે કે એલ રાહુલ ચોવીસ, ઓપનર યશસ્વી જયસ્વાલ બ્યાસી અને વિરાટ કોહલી છત્રીસ રન તેમજ આકાશદીપ શૂન્ય રને આઉટ થયા હતા. યશસ્વી જયસ્વાલ અને કોહલી વચ્ચે સદીની ભાગીદારી થઈ હતી. હજુ પણ ભારત ઓસ્ટ્રેલિયાથી ત્રણસો દસ રન પાછળ છે. આજના બીજા દિવસની શરૂઆતમાં ઓસ્ટ્રેલિયાની ટીમ ચારસો ચુમ્મોતેર રન બનાવીને ઓલ આઉટ થઈ ગઈ હતી. બુમરાહે ચાર વિકેટ ઝડપી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પતા પ્રધાનમંત્રી narendra modi એ તેમને વિદ્વાન અર્થશાસ્ત્રી અને સુધારાને સમર્પિત નેતા તરીકે વર્ણવ્યા. પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહના નિધન ઉપર દેશના અને વિશ્વના અનેક નેતાઓએ શોક વ્યક્ત કર્યો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અમેરિકાના પ્રવાસ દરમિયાન અમેરિકાના વિદેશમંત્રી સાથે દ્વિપક્ષીય, પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ ઉપર ચર્ચા કરશે. દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં વરસાદ અને ઠંડા પવનના કારણે જીવન ઉપર અસર અને વડોદરામાં રમાઈ રહેલી ત્રીજી મહિલા એક દિવસીય મેચમાં વેસ્ટ ઇન્ડિઝે ભારતને એકસો ત્રેસઠ રનનું લક્ષ્યાંક આપ્યું. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.